ઘણીવાર ઘેર આપણે પૂજા કરતા હોઈએ, પણ ઘણા એવા હોય કે બહારગામ જવાનું થાય ત્યારે પૂજા પાછી ઘેર રાખે કે ભગવાન રસ્તા ખરાબ છે, તમને હળદા આવે મને પોસાય નહીં, એટલે તમે ઘેર રહો, હું અઠવાડિયા દાડા પછી આવીશ, પછી તમને સંભાળીશ. તો એવું નહીં. મહારાજે કહ્યું કે હું આટલું બધું વિચરણ કરીશ, પણ રોજ પૂજા માળા એ કરી અને પછી આ પ્રકારે એ રીતે હું પાણી પીશ કે આ રીતે અન્ન જમીશ. તો એમણે ચાર વસ્તુ પોતાની સાથે રાખી: ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ. ધર્મના પ્રતીક રૂપે જલગરણું, જ્ઞાનના પ્રતીક રૂપે સર્વશાસ્ત્રના સારનો ગુટકો, વૈરાગ્યના પ્રતીક રૂપે કમંડળ અને ભક્તિના પ્રતીક રૂપે માળા અને શાલિગ્રામ રૂપે ભગવાનની મૂર્તિ. મહારાજ આપણને સમજાવે છે કે આટલું જો તમારી પાસે હશે તો હિમાલય જેવા વિઘ્નો તમારા રસ્તામાં આવશે તો એ હિમાલયને પણ ઓળંગીને તમે આગળ વધી શકશો. મહારાજ વિચરણમાં નીકળ્યો તો હિમાલય આડો આવ્યો. 2500 કિલોમીટરની અંદર પથરાયેલો હિમાલય છે, છતાં પણ મહારાજ પોતે એને ઓળંગી ગયા. મોટી ત્રણ ત્રણ ચાર ચાર ગાઉ પહોળા પટવાળી નદીઓ એમને પાર કરવાની આવી, પણ મહારાજ એ પણ પાર કરી ગયા. વિવેક જેવા માનવભક્ષી માણસો રાક્ષસો એમને મળ્યા, પણ એ પણ નીલકંઠ વર્ણિની ગતિને અવરોધી શક્યા નહીં.
જય Swaminarayan.
બુટોલપુરની અંદર આ રીતે અને પેલા શિપોરની અંદર એ મોટા મોટા મઠના મઠાધિપતિઓ, રાજા મહારાજાઓ પોતાની મિલકત કે રાજકુંવરીઓ અને રાજપાટ એ મહારાજને આપવા તૈયાર થયા. એની અંદર પણ મહારાજ પોતે લોભાયા નહીં. તો પ્રલોભનો હોય કે પડકાર હોય, બંનેમાંથી પાર નીકળ્યા. તો મહારાજ આપણને કહે છે કે તમારા જીવનની અંદર તમે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ આટલું દ્રઢ કરીને રાખશો તો કોઈ પણ મુશ્કેલી એમાં આપણે સામનો કરી શકીશ. તો જો આવો એક અદ્ભુત સંદેશ એ મહારાજે પોતાના આ વન વિચરણના પ્રારંભમાં જ આપ્યો. અને પછી એમણે જે 7 વર્ષ 1 માસ 11 દિવસ સુધી વન વિચરણ કર્યું એ પણ દુનિયાના ઇતિહાસની અંદર એ દુર્લભ છે કે આટલી કુમળી વયની અંદર એકલ પંડે પોતાની સાથે કશું જ રાખ્યા સિવાય કોઈના સાથ સંગાત વિના એ મહારાજે પોતે 12,000 કિલોમીટરનો પ્રવાસ એ પગપાળા કર્યો. એમાં 7 જેટલા દેશોની અંદર એમણે પોતે વિચરણ કર્યું. તો આ પ્રકારે એ વિચરણ દરમિયાન તેઓ નીલકંઠ વર્ણી તરીકે ઓળખાય. તો આપણને થાય કે આ નીલકંઠ વર્ણી નામ એમણે એમનું કોણે પાડ્યું? ઘનશ્યામ નામ, હરિકૃષ્ણ નામ તો માર્કંડેય મુનિ આવેલા છપૈયામાં અને મહારાજની કુંડળી જોઈને રાશિ પ્રમાણે વર્ણ પ્રમાણે પાડેલું. ત્યાર પછી સરજુદાસ નામ મુક્તાન સ્વામીએ પાડ્યું, સહજાનંદ સ્વામી અને નારાયણ મુનિ નામ રામાનંદ સ્વામીએ પાડ્યા.
Swaminarayan નામ એમણે સ્વામિનારાયણ મહામંત્ર આપ્યો એટલે પડ્યું, પણ આ નીલકંઠ વર્ણી નામ કોણે પાડ્યું? પરંતુ મહારાજનું જે કાર્ય છે એને લીધે લોકોએ એમને નીલકંઠ તરીકે પોકાર્યા. કારણ કે જે અન્યને સુખી કરવા માટે સ્વયં ઝેર પચાવે એને આપણે નીલકંઠ કહીએ. પુરાણમાં કથા આવે છે કે જ્યારે દેવો અને દાનવોએ રત્નો મેળવવા, અમૃત મેળવવા સમુદ્રનું મંથન કર્યું ત્યારે અંદરથી પહેલા ઝેર નીકળ્યું. હવે ઝેર કોઈ પીવે તો પછી એ અમૃત હાથમાં આવે, પણ ઝેર કોણ પીવે? કારણ કે ઝેર પીવે પછી અમૃત પીવા કોણ નવરો થાય? એટલે દેવો અને દાનવો એ બંનેએ આ રીતે ભગવાન શિવજીને કહ્યું કે અમારી ઉપર કૃપા કરીને આપ આ હળાહળને પીવો તો પછી અમૃત અમારા હાથમાં આવે. અને એ બધાને સુખી કરવા માટે ભગવાન શિવજીએ પોતે આ હળાહળ પીધું અને એને લીધે એ ઝેરની તીવ્રતા એવી હતી કે એમનો કંઠ એ નીલવર્ણો થઈ ગયો, એ નીલકંઠ તરીકે પ્રસિદ્ધ થયા. તો અન્યના કાજે, બીજાના સુખ માટે જે સ્વયં ઝેરના ઘૂંટડા પી જાણે એ નીલકંઠ તરીકે ઓળખાય છે. તો શ્રીજી મહારાજે પણ અનેક મુમુક્ષુઓને સુખી કરવા માટે, અનેકના કલ્યાણ માટે અગવડના ઝેર પીધા, અપમાનના ઝેર પીધા અને એટલા માટે લોકોએ એમને નીલકંઠ તરીકે પોકાર્યા. તો આ એમની જે કિશોર અવસ્થા એ જોઈને પણ આપણને ખ્યાલ આવે કે ખરેખર શ્રીજી મહારાજ એ પોતે એ અવતારી પુરુષ હતા. કારણ કે આ ઉંમરની અંદર આવું ચરિત્ર એ ક્યાં આપણને જોવા મળે? મહારાજે મધ્યના 55 વચનામૃતમાં કહ્યું કે જ્યારે અમે ઘર મૂકીને નિસર્યા ત્યારે તો અમને વનમાં જ રહેવું ગમતું અને જંગલી જનાવરો એમની સાથે એ આ રીતે રહેવાનું થયું, છતાં પણ અંતરમાં અમને મરવાની તો લેશ માત્ર બીક લાગતી નહીં. હવે આટલી નિર્ભયતા, અભયતા એ એમના જીવનની અંદર હતી. આજે મનોવૈજ્ઞાનિકો કહે છે કે માણસ માત્ર જુદી જુદી પ્રકારના 250 જેટલા ભયથી એ પીડાતો હોય છે અને એને મનોવિજ્ઞાનની ભાષામાં ફોબિયા કહેવામાં આવે. જાત જાતના ભય એ લોકોને વળગ્યા હોય છે. ઘણીવાર કેટલાકને ઊંચાઈનો ભય હોય, બાબા ઊંચે ચડાવો ને તેનો જીવ અદ્ધર થઈ જાય. ઘણીવાર કેટલાકને ઊંડાણનો ભય હોય, તો આમ ઊંડે ઊંડે ભોયરામ લઈ જાઓ 10 માળ, તો એને આમ ગુંગળામણ થવા માંડે, જલ્દી બહાર કાઢે એવું થઈ જાય.
કેટલાકને પાણીનો ભય હોય, એ પાણીમાં પગ મૂકતા ખચકાય. કેટલાકને એકાંતનો ભય હોય, જો એકલા રહેવાનું થાય તો એને ગભરામણ થવા માંડે. ઘણાને ભીડનો ભય હોય, જો બહુ ભેગા થઈ જાય ને તો એને જીવ ઊંચો થઈ જાય. તો આવા જુદા જુદા 250 પ્રકારના ભય એ લોકો ગણાવતા હોય છે. હવે એ તો કોકને હોય ખરા અને કોકને ના પણ હોય. કોકને પાણી જોઈને બીક લાગે, પણ કોઈ પાણી જોઈને સામેથી દુબાકો મારે, એને એવું તરવું ફાવતું હોય. તો બીજા બધા પ્રકારના ભય તો હોય કે ના હોય, પરંતુ મૃત્યુનો ભય એ તો માણસ માત્રને ઘેરી વળ્યો છે, કોઈ એનાથી છૂટ્યો નથી. હતી હીરે જડિત ભીતો, કનક મહેલ મહોલાતો, ઉડતી નગરના જનોની નિંદ સુણી ગંધર્વના ગીતો, ઉગે જ્યાં સૂર્ય પણ ગભરાતો, પવન પણ વાય શરમાતો, છતાં પણ દુખીયો રાવણ મૃત્યુથી બીતો. રાવણ પાસે આવી અમર્યાદ સત્તા હતી, સંપત્તિ હતી કે એની ભીતો ઉપર હીરા જડેલા, સોનાની દિવાલોવાળી ભીતો. તો આવી પ્રકારની એની સમૃદ્ધિ. ઉગે જ્યાં સૂર્ય પણ ગભરાતો, પવન પણ વાય શરમાતો, ઉડતી નગરના જનોની નિંદ સુણી ગંધર્વના ગીતો. એ લંકાવાસીઓને જગાડવા માટે બધા ગંધર્વો આવીને પ્રભાતિયા ગાય. એ શહેરના માણસો જેમ મોટરના હોર્ન સાંભળી જાગે એવું નહીં એને. તો આવી પ્રકારે એ રાવણનું સત્તા અને સામ્રાજ્ય અને સંપત્તિ ને બધું હતું, છતાં પણ દુખીયો રાવણ મૃત્યુથી બીતો. જો આ મૃત્યુનો ભય એ તો બધાને વળગેલો છે. પરંતુ શ્રીજી મહારાજ શું કહે છે કે જ્યારે અમે ઘર મૂકીને વનમાં નીકળ્યા ત્યારે હૈયામાં મરવાની તો લેશ માત્ર બીક લાગતી, કોઈ પ્રકારનો ભય નહીં. સામે સિંહ આવીને ઊભો હોય, ગળા ઉપર સાપ વીંટળાઈ વળે અને આ પ્રકારના બધા પ્રસંગો બને, સામે માનવ ભક્ષી રાક્ષસો સાથે મેળાપ થઈ જાય, પણ લેશ માત્ર બીક એ મહારાજ કે અમને લાગતી નહીં. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર દૈવી સંપત્તિ એટલે કે દૈવી સદગુણોની યાદી આપવામાં આવી છે. એમાં પહેલી જ વાત ભગવાને અભયમ સત્વ સંશુદ્ધિ કરી છે કે પહેલો દૈવી ગુણ કયો છે? અભય. કારણ કે ભય છે ને એ જ બીજા અનેક ગુનાઓ માણસ પાસે કરાવતો હોય છે. વિદ્યાર્થીને પરીક્ષામાં નાપાસ થવાનો ભય હોય એટલે એનું મન ચોરી તરફ વળે. તો all the crimes are rooted in the fear of death. એવું આ રીતે મનોચિકિત્સકોએ કહ્યું છે કે બધી જ પ્રકારના ગુનાઓ એનું મૂળિયું આ ભયમાં પડેલું છે. મહારાજમાં ભય જ નહોતો, તેમાં કોઈ દુર્ગુણ જ નહોતો. તો આ પ્રકારે શ્રીજી મહારાજે કિશોર અવસ્થા ગ્રહણ કરેલી, પણ કિશોર અવસ્થાના કે મનુષ્ય સ્વભાવના દોષોથી અભડાયા વિનાના હતા. તો આવું વન વિચરણ કરીને મહારાજ પછી લોજ ગામની અંદર પધાર્યા.
બાંધણીથી નીકળેલા સ્વામીશ્રી લીંબડી, ગોંડલ, રાજકોટ, ન્યારા, ભાદરા, ધ્રોલ, ડાંગરાને પાવન આપતા પુનઃ રાજકોટ આવ્યા. આ શહેરમાં તારીખ 15 એપ્રિલની સવારે ઢેબર રોડ અને કેનાલના રોડના સંગમ પર ઉભેલા મેસોનિક હોલ સામેના ચોકમાં દ્વિશતાબ્દી ઉપક્રમે ટ્રાફિક છત્રીનું ઉદ્ઘાટન કરતા તેઓએ જણાવ્યું કે અહીં વાહનો આવજા કરે છે એટલે ટ્રાફિક કંટ્રોલ કરવો પડે, નહીંતર એક્સિડન્ટ થઈ જાય. તેમ જો જીવનમાં કંટ્રોલ ન હોય તો બહુ નુકસાન થઈ જાય. ઇન્દ્રિયો ગમે ત્યાં ભટકાઈ જાય. જીવનમાં ધર્મ નિયમ રૂપી કંટ્રોલ જોઈએ. અહીંથી પસાર થતા સર્વને ભગવાન સ્વામિનારાયણ સુખ્યા રાખે તેવા આશીર્વાદ. પોતાના પ્રત્યેક કાર્યમાં જીવોની સુખાકારીના મુખ્ય રાખતા સ્વામીશ્રી અત્રેથી મહેતા ખંભાળિયા થઈને મોટી કુંકાવાવ આવી પહોંચ્યા. અહીં ત્રિદિવસીય શિક્ષાપત્રી પારાયણ માટે પધારેલા તેઓને ગામવાસીઓએ સુશોભિત ગાડામાં નગરયાત્રા દ્વારા વધાવ્યા. આ શોભાયાત્રા એનએમ હાઈસ્કૂલના પ્રાંગણમાં વિરમી, જ્યાં સ્વામીશ્રીનો મુકામ હતો. જી હા, વ્યાસપીઠના વક્તા તરીકે સ્વામીશ્રીને ઉતારા માટે કોઈ અલાયદા આવાસની અપેક્ષા નહોતી. 3 દિવસ દરમિયાન તેઓ ગ્રામ શાળામાં જ સૌ સાથે સૂતા, સૌ સાથે નાહ્યા, સૌ સાથે જમ્યા, કારણ કે તેઓ કેવળ કથાકાર નહોતા પણ સાગોપાંગ સાધુ હતા. તેઓના હસ્તે તારીખ 17 એપ્રિલથી શિક્ષાપત્રીના જ્ઞાનયજ્ઞની જ્યોત પ્રગટે તે પૂર્વે યોગીજી મહારાજ વિદ્યાર્થી ભવન, પંચવટી વિદ્યાર્થી આશ્રમ તથા પ્રમુખ સ્વામી વ્યાયામ અને યોગ સાધના મંદિરના ખાતમુહૂર્ત થયા. તારીખ 18 એપ્રિલના રોજ સ્થાનિક બાળમંડળનું ઉદ્ઘાટન પણ સ્વામીશ્રીના કરકમળો દ્વારા થતા સત્સંગ, શિક્ષણ અને સંસ્કારની ત્રિવેણીના સંગમે મોટી કુંકાવાવ ધન્ય થઈ રહી. આજે દિવસે સ્વામીશ્રી શ્રી રતુભાઈ અદાણીના નિમંત્રણથી કેશોદ નજીક અક્ષયગઢ મુકામે પહોંચ્યા. રાજ સીતાપુરમાં અવાવરું પડી રહેલા કલા મંડિત શિવાલયને ઉતરાવી તેની પુનઃ સ્થાપનાનું કાર્ય અહીં શરૂ કરનારા આ પીઢ રાજકર્તાની ઈચ્છા સ્વામીશ્રીના પગલાં પોતાના સંકુલમાં કરાવી આશીર્વાદ મેળવવાની હતી. તે પૂરી કરવા સ્વામીશ્રી જ્યારે પધાર્યા ત્યારે ખૂબ ગદગદ થઈ ગયેલા યજમાન સભામાં બોલ્યા, સ્વામીશ્રી મારા આમંત્રણથી માથું ફાડી નાખે તેવા તાપમાં પ્રવાસ ખેડી ઠેઠ કુંકાવાવથી પધાર્યા તે બદલ તેઓનો આભાર. સ્વામીશ્રીએ પણ પ્રેરક આશીર્વાદ આપતા કહ્યું કે રાજકીય રંગે રંગાયેલા ધાર્મિક કાર્ય કર્યું તે ભગવાનની પ્રેરણા માનું છું. મનની શાંતિ ન હોય તો ગમે તેટલી સંપત્તિ હોય તોય નકામી. મન શાંત હોય તો શારીરિક તકલીફમાં પણ વાંધો ન આવે. પાયાની વસ્તુ ભગવાન છે. દર્દથી પીડાતાની સેવા પ્રભુ સેવા છે. અમૃતધારા વહાવી રાત્રે 9 વાગ્યે વિદાય લેવી થયેલા સ્વામીશ્રી 11:50 યુગા કુંકાવાવ પહોંચ્યા.